સીતારામ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે રામાપીરનું કીર્તન ગાશું. હરવા હાકો રામાપીર ઘોડલા હોજી. કે રણુજા ધામ રૂડા ધામ છે હોજી, રણુજા ગામ મોટા રૂડા ધામ છે હોજી. ત્યાં રામદેવના હોય મોટા નામ રાજ, ઓ રાજ હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એ તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. રામા પીરને તે તારા યોરડા હોજી. રામા પીરને તે તારા યોરડા હોજી. એના સેવકને મેળીના મોલ રાજ, ઓ રાજ હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એ તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. રામા પીરને તે દાતણ દાડમી હોજી રે. રામા પીરને તે દાતણ દાડમી હોજી. એના સેવકને કણિયેરી કાંગરાજ, ઓ રાજ હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એ તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. રણુજા ગામ મોટા ધામ છે હોજી. ત્યાં રામદેવના હોય મોટા નામ રાજ, ઓ રાજ હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એ તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. રામા પીરને તેના વણ કુંડિયા હોજી. રામા પીરને તેના વણ કુંડિયા હોજી. એના સેવકને જમુનાના નીર રાજ, ઓ રાજ હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એ તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. રણુજા ધામ મોટા ધામ છે હોજી. ત્યાં રામા પીરના હોય મોટા નામ રાજ, ઓ રાજ હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એ તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. રામા પીરને તે ભોજન લાડવા હોજી. રામા પીરને તે ભોજન લાડવા હોજી. એના સેવકને ગઢિયેલા દૂધ રાજ, ઓ રાજ હરવે હાકો રામા પીર ઘોડલા હોજી.
તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એના સેવકને ગઢેલા દૂધરાજ, હો રાજ હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એ તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. રામા પીરને તે મુખવાસ એલચી હોજી. રામા પીરને તે મુખવાસ એલચી હોજી. એના સેવકને બીડેલા પાંદરાજ, ઓ રાજ હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એ તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. રણુજા ગામ મોટા ધામ છે હોજી. રણુજા ગામ મોટા ધામ છે હોજી. ત્યાં રામા પીરના હોય મોટા નામ રાજ, ઓ રાજ હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એ તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. રામા પીરને તે પોઢણ ઢોલિયા હોજી. રામા પીરને તે પોઢણ ઢોલિયા હોજી. એના સેવકને હિંડોળા ખટરાજ, હો રાજ હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એ તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એ તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. રણુજા ધામ મોટા ધામ છે હોજી. ત્યાં રામા પીરના હોય મોટા નામ રાજ, હો રાજ હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એ તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી. એ તમે હરવે હાકો રામા પીર ઘોડલા હોજી રે. સીતારામ, જય શ્રી કૃષ્ણ. તમને બધાને આજનું મારું રામદેવજીનું કીર્તન સારું લાગ્યું હશે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.